વડોદરામાં પૂર ના આવે તે માટેની કામગીરી ફરી એક વખત ચર્ચામાં છે, કારણ કે ગયા ચોમાસામાં વિશ્વામિત્રીના પાણી નદી કાંઠાના અનેક વિસ્તારોમાં ભરાઈ જતા મોટી નુકસાની થઈ હતી. આ પરિસ્થિતિ ફરી ન સર્જાય તે માટે રાજ્ય સરકારે બારસો કરોડના પૂર નિવારણ પ્રોજેક્ટને મંજૂરી આપી હતી, જેમાંથી એંસી કરોડ રૂપિયા મનપાને પ્રાપ્ત થયા છે અને આશરે ચાલીસ કરોડનું કામ પૂર્ણ થયું છે. પરંતુ કામની ધીમી ગતિથી અકળાઈ ધારાસભ્ય યોગેશ પટેલે તંત્રને તાકીદ કરી છે કે તમામ મહત્વના કાર્યને પ્રાથમિકતા આપીને ઝડપથી પૂર્ણ કરો અને પૂરગ્રસ્ત વિસ્તારોને સુરક્ષિત બનાવવા માટે એ ખૂબ જ જરૂરી હોવાનું પણ જણાવ્યું હતું.
વડોદરા શહેરના ધારાસભ્ય અને સાંસદ અમે મંગળવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મળેલા. ખાસ કરીને જે વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ છે એ જ્યારે ગયા વર્ષે વરસાદ પડ્યો ને પુષ્કળ પાણી આવ્યું, એમાં વડોદરા શહેરના નાગરિકોને ઘણું નુકસાન થયેલું. એ બાબતે મુખ્યમંત્રી જ્યારે વડોદરા આવ્યા ત્યારે એમને બારસો કરોડ રૂપિયા વિશ્વામિત્રી માટે ફાળવેલા. આ માટે મેં રજૂઆત કરેલી કે સાહેબ, આ પૈસાનો જે છે આ બજેટમાં આ રકમ મૂકવામાં આવે. બીજી જે જે વાત છે કે પાણીની તંગી છે શહેરમાં, એ માટે જે કોર્પોરેશને સાડી ચારસો કરોડનો પ્રોજેક્ટ બનાવ્યો છે, રાયકા દોડકા પાસે એક વધુ બીજો એક ફ્રેન્ચ કૂવો બનાવવા માટેની વાત છે અને એની નરીકાની એ સાડી ચારસો કરોડનો પ્રોજેક્ટ છે, એ માટે મેં માગણી કરી છે અને એ બજેટમાં પૈસા સમાવાય. ત્રીજો જે સુસેન બ્રિજ છે એ બ્રિજના એંસી કરોડ રૂપિયા, જે અમારા માજલપુરને તરસાલીને જોડતો બ્રિજ છે, આ માટે એંસી કરોડ રૂપિયાની માગણી કરેલી છે. ના, એટલે એંસી કરોડ રૂપિયા જ્યારે એમાંથી આવેલા છે એમાં ચાલીસ કરોડનું કામ થયું છે અને બીજા કંઈ દસ પંદર કરોડ વપરાય છે કંઈ. એટલે વિશ્વામિત્રી પહોળી કરવા માટે જે ખર્ચ થયો છે, પરંતુ હવે જે પ્રોજેક્ટ તૈયાર થયા છે, રિવરફ્રન્ટ જે રીતે અમદાવાદમાં બન્યો એવો રિવરફ્રન્ટ, વિશ્વામિત્રી રિવરફ્રન્ટ, દિવાલો તેમજ અન્ય કામગીરી, વોકિંગ ઝોન છે, પછી સાયકલો માટેનો ઝોન છે, આ બધું જે બનાવવાનું છે એના પ્રોજેક્ટો તૈયાર છે ને સાહેબ પાસે એ લોકો લઈ જશે કોર્પોરેશન, અને મંજૂરી મળ્યા પછી આ પૈસાની રકમ ફાળવશે. હા, એટલે ઘણા કામો છે, એ કામો બધા જ હવે લોકો અત્યારે કામગીરી ચાલી રહી છે એની પ્રોજેક્ટની, ને આ પ્રોજેક્ટ પૂરો થશે, તૈયાર થઈ જશે એટલે સાહેબ પાસે મળશે મુખ્યમંત્રીને, ને જોયા પછી એ મંજૂરી મળશે.
અધિકારીઓને જે વોલની ડિઝાઇન મૂકવાની આવે છે એ જ ભૂલી ગયા છે. આપ કેવી રીતે જોઈ રહ્યા છો? શું કહેશો અધિકારીઓને?
અત્યારે કામગીરી ચાલે છે, જે એના માટેના કન્સલ્ટન્ટો છે એ બધી ડિઝાઇનો તૈયાર કરે છે. પણ મેં આજે જ કમિશનર જોડે ફોન પર વાત કરી છે કે જલ્દીથી આ પ્રોજેક્ટ તૈયાર કરીને સાહેબ પાસે મંજૂરી માટે મળો. ના ના, હવે અધિકારીઓ આ બધા પ્રોજેક્ટ, ખાસ કરીને રસ્તામાં, જ્યારે રાજ્યના મુખ્યમંત્રી બોલતા હોય કે ભાઈ આ રોડ તૂટે છે એમાં તમે કામગીરી જોતા નથી, એટલે વડોદરા શહેરના અધિકારીઓને પણ હું જણાવું છું કે ભાઈ હવે જે બી અત્યાર લગી જે થયું, હવે તમે પ્રોજેક્ટ જે બી રસ્તાના કામ થાય સારી રીતે કામ થાય અને રસ્તા તૂટે નહીં એ માટેની મેં વાત.